મિત્રો, અમે આવી ગયા છીએ Bhavnagar ની અંદર. Bhavnagar ની અંદર ટોપ થ્રી સર્કલ આવેલું છે. ટોપ થ્રી સર્કલની બાજુમાં એક ભવ્ય મંદિર આવેલું છે Sai Baba નું. Sai Baba નું મંદિર ટોપ થ્રી સર્કલથી થોડાક અંતરમાં જ આવેલું છે, નજીક જ છે. ત્યાં સરસ મજાની, આજે ગુરુવાર છે તો ગુરુવાર અત્યારે કઢી ખીચડીનો આયોજન છે અને દર કઢી ખીચડી અહીંયા પ્રસાદીમાં આવતા હોય છે, તો પ્રસાદી અમે લેવા જઈએ છીએ. અને અત્યારે તમને પણ આની અંદર દર્શન કરાવીશ Sai Baba ના. અને Bhavnagar જિલ્લામાં જો તમે રહેતા હોય તો આ Sai Baba નું મંદિરમાં અચૂકથી આવવાનું ભૂલશો નહીં. અને દર ગુરુવારે તો બહુ લોકોનું હોય અને કઢી ખીચડીની પણ પ્રસાદીમાં હોય, તો પ્રસાદી લેવા આવવાનું ભૂલતા નહીં. સરસ મજાનું કુદરતી વાતાવરણની અંદર આવેલું, શાંતિની અનુભૂતિ કરાવે તેવું મંદિર છે. જગ્યા પણ સરસ મજાની છે. ચાલો, જય સાઈનાથ, તમને દર્શન કરાવીએ.